નમસ્કાર, જય હિન્દ, જય ભારત. GUJRAT20 NEWSમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ જિલ્લાના મીડિયા કર્મીઓ માટે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત રેડક્રોસ સોસાયટી દ્વારા હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આયોજિત કેમ્પમાં મીડિયા કર્મીઓએ આરોગ્ય તપાસ કરાવી.
આજરોજ દાહોદ ખાતે Fit India Fit Media Programme અંતર્ગત રાજ્ય સરકારના માહિતી વિભાગ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા દાહોદ ખાતે એક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ જિલ્લાના તમામ મીડિયા કર્મીઓનું બ્લડ પ્રોફાઇલ, સમગ્ર ઇસીજી તેમજ એક્સરે વગેરે પ્રકારના ચેકઅપ કરવામાં આવ્યા હતા. આ ચેકઅપ અને આ જે પ્રોગ્રામ છે ખરેખર ખૂબ સરસ છે અને રાજ્ય સરકારને ઇન્ડિયન રેડક્રોસ દર વર્ષે આ પ્રકારના કાર્યક્રમ કરે જ છે અને કરતી રહે, જેથી કરીને મીડિયા કર્મીઓના સ્વાસ્થ્ય માટે સમયસર તમને જાણ થઈ શકે. આ એક ખરેખર સારો કાર્યક્રમ છે અને આ બદલ રાજ્ય સરકાર તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને અભિનંદન.
ગુજરાત સરકારનું માહિતી ખાતું અને ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે ચોથો સ્તંભ એટલે પત્રકારો માટે આજે વિવિધ પ્રકારના ટેસ્ટ નિઃશુલ્કપણે અહીંયા રાખવામાં આવ્યા છે. ઇસીજી, ચેસ્ટ એક્સરે સહિતના ખૂબ મોંઘા થતા ટેસ્ટ નિઃશુલ્કપણે પત્રકારો માટે રાખી પત્રકારોની તંદુરસ્તીની ચિંતા કરતા માહિતી ખાતાના આ પ્રયાસને આપણે બિરદાવવો જોઈએ. દાહોદ રેડક્રોસની સાથે સાથે રેડક્રોસ ગુજરાતના અજયભાઈ પટેલ કે જેઓની ખૂબ જ સરાહનીય બાબત રહી છે અને તેઓની દીર્ઘદ્રષ્ટિને કારણે આ શક્ય બન્યું છે. ગુજરાત સરકારનું માહિતી ખાતું હંમેશા પત્રકારોની ચિંતા કરતી આવી છે અને પત્રકારોના પડખે રહી છે, ત્યારે આવા જ ફિટ ઇન્ડિયા અંતર્ગત તંદુરસ્તી માટે પણ આજે જે કાર્ય કર્યું છે તેના માટે સૌ પત્રકાર મિત્રો વતી માહિતી ખાતાનો અમે આભાર માનીએ છીએ.
સરકાર રાજ્યના પત્રકારોની ચિંતા રાખી રહી છે, ત્યારે ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસના ઉપક્રમે દાહોદ જિલ્લા માહિતી ખાતું અને રેડક્રોસ દાહોદના સંયુક્ત પ્રયાસથી દર વર્ષે પત્રકાર મિત્રોનો એક મેડિકલ કેમ્પ કરવામાં આવે છે. તેમ આ વર્ષે પણ દાહોદના જિલ્લાના પત્રકારો માટે યોજાયેલા આજના મેડિકલ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહી પોતાનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે ચેકઅપ કરાવ્યું હતું અને આ માટે દાહોદ માહિતી ખાતું અને રેડક્રોસ સોસાયટી દાહોદની ખૂબ ખૂબ આભાર.
આજે ગુજરાત सरकार के इंफॉर्मेशन विभाग द्वारा, माहिती खाता विभाग द्वारा जो पत्रकारों के लिए लेबोरेटरी टेस्ट, मेडिकल टेस्ट और ये एक्सरे और ईसीजी डाला है, उसका हम आभारी मानते हैं कि गुजरात सरकार ने हमारे लिए कुछ पत्रकारों के लिए पॉजिटिव विचार करा है।